પંથક યા હુસેનના નાદ સાથે યોજાયેલા તાજિયા જુલુસ વાવડી ફળિયાથી આમોદ તિલક મેદાનમાં આવ્યું. આમોદ નગરમાં ઇસ્લામ ધર્મના વર્ષ પ્રથમ માસમાં મોહરમના પહેલા ચાંદથી લઈને 10મા ચાંદ સુધી, એટલે કે 10 દિવસ સુધી મુસ્લિમ બિરાદરો બંદગી એટલે કે પ્રાર્થના કરી ઉજવણી કરે છે. કરબલાના મેદાનમાં સત્ય માટે પોતાના પ્રાણનું બલિદાન આપી ઇસ્લામ ખાતર શહીદ વ્હોનાર હઝરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓની યાદમાં 10 દિવસ સુધી નગરમાં મહોલ્લાઓમાં કુરાનખાની, કબીદા, નઝમો પઢી તેઓની યાદગીરી સ્વરૂપે કરબલાની યાદ ઝાંખી કરાવતા સુંદર અને કલાત્મક તાજિયાનું નિર્માણ કરી હઝરત ઇમામ હુસેનની યાદોને તાજી કરે છે. આમોદ શહેરના તમામ વિસ્તારોમાં તાજિયા બપોરના 2 વાગ્યા બાદ વાવડી ફળિયાના અખાડે બેઠકમાં આવે છે. ત્યારબાદ મેન બજાર તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવે છે. જે જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વધેરી પોતાની માન્યતાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું વિતરણ કરે છે. યા હુસેન, યા હુસેનના નારાઓ સાથે શાંતિપૂર્વક અને હર્ષોલ્લાસ તાજિયા જુલુસ તિલક મેદાન પહોંચેલ હતું. જુલુસ દરમિયાન ઠેર ઠેર કોલ્ડ્રિંક તેમજ વિવિધ પ્રકારની નિયાઝની વહેંચણી તિલક મેદાન ખાતે હઝરત ઇમામ હુસેનની યાદો તાજી કરી ઠંડા કરાવવામાં આવેલ હતા. પંથકમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ડીવાયએસપી, એક પીઆઈ, એક પીએસઆઈ, ત્રણ એસઆરપી, 8 પોલીસ જવાનો, 56 હોમગાર્ડ્સ અને જીઆરડી 75 દ્વારા ચુસ્ત બંદોબસ્ત સહિત કાફલા સાથે ગોઠવણી કરેલ હતી.